જોઈ શકો છો, આ જે ગાંઠિયાનો લોટ હતો, હવે આ મશીનની અંદર નાખવામાં આવશે. શકો છો, આ લોટનો પીંડો વાળી અને આ મશીન છે એની અંદર નાખવામાં આવશે. અને રોટલી બનાવી રહ્યા છે આ બધા બહેનો. સ્પીડથી જુઓ તમે, ગાંઠિયા બની પણ ગયા. તમે જોઈ શકો છો, અહીં હરેશભાઈ એ રસોઈયા છે. સામેની સાઈડમાં વિરમભાઈ અને રાજુભાઈ. અત્યારે આ જે લોટ છે એ એમનો મોહનથાળ બનાવવાનો છે. ખૂબ જ મોટા પ્રમાણમાં લાડવાની પ્રસાદી બનાવવામાં આવેલી છે. આવશે. ખૂબ સરસ મજાની રોટલી બનાવી રહ્યા છે આ બધા બહેનો. મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે આ ચાસણી છે એકદમ ઉકળવા લાગી છે બકડી. એની અંદર અત્યારે ચોકી ઉપર ચોકી એમ લાડવા ક્યારે બની જાય?
2 કલાક પછી.
બે. અને મિત્રો, અહીં વિરમભાઈ બેઠા છે થોડા કલાક પછી. અને આ પ્રસાદી ક્યારે દેવાની છે?
કાલે.
આવતીકાલે.
આવતીકાલે.
તો હેલો મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો મિત્રો, આપણે અહીં સાવરકુંડલા તાલુકાના બાઢડા મુકામે જે શ્રી રામકથા બેઠેલી છે એમનો ત્રીજો દિવસ છે અને આજે આપણે જોઈશું કે અહીં ભોજનાલયમાં શું બનાવવામાં આવ્યું છે અને અહીંનું bhojanalay છે એ કેટલું વિશાળ છે, ત્યાં અત્યારે શું બનાવવામાં આવી રહ્યું છે એ બધું હું તમને વિડીયોમાં બતાવીશ. અને મિત્રો, તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો. અને હા મિત્રો, આ વિડીયો એકબીજા મિત્રો સુધી શેર કરજો, એટલે કે મોકલજો. તો મિત્રો, ચાલો જઈએ આપણે અહીંના રામવાડીના ભોજનાલયમાં, ત્યાં શું બને છે એ જોઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે લાડવા બનાવવાનો ભૂકો છે. આ અત્યારે ઘંટીની અંદર આ ભાઈ નાખી રહ્યા છે અને અત્યારે રસોડાનું કામ અત્યારે ઓલરેડી ચાલુ છે અને આવતીકાલે લાડવાની પ્રસાદી દેવામાં આવશે. અત્યારે આ ઘંટીની અંદર નાખી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને આ દાદા છે ને એ અત્યારે લોટને હરખો કરે છે, આમ કાંઈ કસ્તર બસ્તર કાંઈ કચરું બચરું હોય તો એ કાઢી નાખશે. તો આપણે અહીંયા બહાર જોઈ શકીએ છીએ, આ ભાઈ જે છે રસોઈયા અત્યારે લાડવાની ચાસણી બનાવી રહ્યા છે. લાડવા ક્યારે બની જાય?
2 કલાક પછી.
2 કલાક પછી. અને આ પ્રસાદી ક્યારે દેવાની છે?
કાલે.
આવતીકાલે.
આવતીકાલે.
તો મિત્રો, લાડવા 2 કલાક પછી બની જશે અને આ પ્રસાદી છે લાડવાની છે એ આવતીકાલે બધા ભાવિ ભક્તોને દેવામાં આવશે અહીં બાઢડા આશ્રમે. અને મિત્રો, અહીં વિરમભાઈ બેઠા છે. થોડા દિવસ પહેલાં આપણે ત્યાં દાડમા દાદાને ત્યાં સપ્તાહ હતી. આ વિરમભાઈએ જ અને એમના બધા સાથી મિત્રોએ અને ગામ સમસ્ત સપ્તાહ બેસાડી હતી, ત્યાં પણ આપણે ઘણા બધા વિડીયો બનાવ્યા હતા. અને એમની બાજુમાં પણ એક વડીલ બેઠા છે. આ બધા અહીં ભાવિ ભક્તો બાઢડામાં કોઈ પણ જગ્યાએ સપ્તાહ હોય કે કોઈ પણ ધાર્મિક કામ હોય તો આ બધા ખડા પગે સેવા કરે છે અને ઊભા હોય છે.
મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આ ચાસણી છે એકદમ ઉકળવા લાગી છે બકડિયાની અંદર.
બોલો તમે.
આ અશોકભાઈ છે એ રસોઈયા છે અને આ શેની ચાસણી છે એની વિશે થોડી માહિતી આવશે.
આ મોતિયા લાડવાની સાહણી છે.
અને કેટલી વારમાં તૈયાર થઈ જાય અને લાડવા કેટલી વારમાં તૈયાર થાય છે પછી?
કલાક દોઢ કલાક લાગે. એ 2 કલાક લાગે.
તમે જોઈ શકો છો આ છે કાલની પ્રસાદી અને બધા સ્વયંસેવક ભાઈઓ છે અત્યારે અહીં લાડવા બનાવી રહ્યા છે. અને અહીં બાઢડા ગોદડિયા બાપા આશ્રમે અત્યારે ખૂબ જ કામ ચાલી રહ્યું છે, સપ્તાહ ચાલુ છે અને આવતીકાલે આ લાડવાની પ્રસાદી દેવામાં આવશે. તો આ બધા સ્વયંસેવક ભાઈઓ જે છે એ અહીં અત્યારે લાડવા બનાવી રહ્યા છે. અને તમે જોઈ શકો છો અહીં જે ચોકી છે એમની અંદરથી ને કેટલા લાડવા બને છે. અહીં એક આપણે વડીલ બેઠા છે, એમને પૂછીએ કે આ ચોકી જે છે એમાંથી અંદાજે કેટલા લાડવા બનશે, આપણે એમને પૂછીએ. તો આ જે ભીખાભાઈ વાળા અહીંયા બેઠા છે એ આપણને બતાવશે કે આ ચોકીમાંથી કેટલા અંદાજે લાડવા બનશે.
3500 જેવું વળી જાય. અને બધા સ્વયંસેવકો દર વર્ષે કાંઈ પણ પ્રસંગ હોય ત્યારે અહીંયા બધા સેવકો કામ કરે છે, સેવા કરે છે અને તન મન ધનથી સેવા કરે છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ જે લાડવા છે આ અત્યારે જ્યારે આમ વાળી દેવામાં આવે છે એટલે કે બનાવવામાં આવે છે ત્યાર પછી કંઈક આવા દેખાય છે. અને આ બાજુ પણ લાડવા વાળવાનું કામ ચાલુ છે. આ દાદા જે છે એક લાડવો વાળીને આપણને બતાવશે. હા, જો અંદરથી ને એમનો લાડવાનો જે છે એ લોટ લીધો, એ ચાસણીવાળો લોટ જ છે. અત્યારે આ એકદમ નરમ હોય છે અને લાડવા જે છે એ દાદા વાળી રહ્યા છે. આ રીતે આ લાડવો બની જાય છે અને આને મોતિયા લાડવા કહેવામાં આવે છે. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે હજી ઘણી બધી પ્રસાદી બનાવવાની બાકી છે. અને આ જે સ્વયંસેવકો છે અત્યારે લાડવા બનાવી રહ્યા છે. જે સામે ઊભા છે અંતુ ભગત છે. અંતુ ભગત, સીતારામ.
સીતારામ સીતારામ.
તો આ જે લાડવા બની રહ્યા છે ક્યારે?
એ આ કાલની રસોઈના છે. કાલ બપોરે રસોઈ છે, એના લાડવા વળાય છે અટાણે.
એટલે કાલે પ્રસાદી દેવામાં આવશે.
હા, કાલ પ્રસાદ દેવામાં આવશે અંધાઈને. બપોરની રસોઈ છે આ.
ખૂબ ખૂબ આભાર તમારો. સીતારામ.
તો મિત્રો, આ હતા આપણે પહેલાં જોયું લાડવા અત્યારે બની ગયા છે અને આ ચોકીની અંદર અત્યારે ચોકી ઉપર ચોકી એમ કરતાં કરતાં બધી આગળ આગળ ચોકીઓ આવતી જાય છે અહીં. અને કેટલી ચોકી આવે જે નક્કી ન કરી શકાય, કારણ કે લાડવાનું સંખ્યાનું પ્રમાણ ખૂબ વધારે છે અને અહીં સપ્તાહ ચાલુ હોવાથી બધી ચોકી આવી જાય ત્યાર પછી હું તમને બતાવીશ. અને આ લાડવાની પ્રસાદી કાલે બપોરે પ્રસાદ રૂપે દેવામાં આવશે અહીં બધા ભાવિ ભક્તોને. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે હજી ઘણી બધી જે વસ્તુ બનાવવાની બાકી છે એ બધું હું તમને સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોમાં બતાવતો જઈશ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે લાડવા તો બની ગયા છે અને ઓલરેડી આગળ ચોકીમાં પણ મૂકી દેવામાં આવ્યા છે અને થોડી વાર પછી અહીં મોહનથાળ પણ બનાવવામાં આવશે, તો એ પણ હું તમને વિડીયોમાં બતાવીશ. તો વિડીયો ચાલુ રાખજો અને વિડીયો લાસ્ટ સુધી જોજો. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે બાઢડા જે અત્યારે સપ્તાહ ચાલી રહી છે ગોદડિયા બાપુના આશ્રમે, આવતીકાલે બપોરે બધા ભાવિ ભક્તોને અહીં પ્રસાદ રૂપે દેવામાં આવશે. તો તમે જોઈ શકો છો ખૂબ જ મોટા પ્રમાણમાં લાડવાની પ્રસાદી બનાવવામાં આવેલી છે અને ટૂંક સમયમાં અહીં મોહનથાળ પણ બનાવવામાં આવશે, તો એ પણ હું તમને વિડીયોમાં બતાવીશ. તો તમે વિડીયો ચાલુ રાખજો અને અહીં બીજી પણ ઘણી બધી પ્રસાદીઓ બનશે, તો તમે વિડીયો ચાલુ રાખજો અને વિડીયો લાસ્ટ સુધી જોજો. તો મિત્રો, આ છે લાડવાની પ્રસાદી જે ખૂબ મોટા પ્રમાણમાં બનાવવામાં આવેલી છે. તમે જોઈ શકો છો અહીં હરેશભાઈ એ રસોઈયા છે, સામેની સાઈડમાં વિરમભાઈ અને રાજુભાઈ. અત્યારે આ જે લોટ છે એ એમનો મોહનથાળ બનાવવાનો છે, એટલે અત્યારે આ લોટને તૈયાર કરી રહ્યા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો આ મોટા ચારણામાં લોટને ચાળી અને ઝીણો કરી દેવામાં આવશે, ત્યારબાદ પછી એને તેમાંથી મોહનથાળ બનાવવામાં આવશે. તો તમે વિડીયોમાં બનાવી રહેજો. થોડી વાર પછી આ લોટમાંથી મોહનથાળ બનાવવાનો છે, એ પણ કાલની પ્રસાદી માટે છે. આ મોહનથાળ કેટલી વારમાં બની જાય?
હવે આ 1 કલાકમાં.
1 કલાકમાં બની જાય ને? તો અત્યારે આ bhojanalay ની અંદર ખૂબ જ ઝડપથી કામ ચાલી રહ્યું છે અને બધા સ્વયંસેવક ભાઈઓ તન મન અને ધનથી સેવા કરી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો આ જે મોહનથાળનો લોટ છે એ અહીં બકડિયાની અંદર હવે શેકવામાં આવશે. આ કેટલી વાર શેકવામાં આવશે? 1 કલાક. તો મિત્રો, તમે આપણે સાંભળ્યું કે આ ભાઈ રસોઈયા ભાઈ જે છે એણે કીધું કે 1 કલાક આ મોહનથાળનો જે લોટ છે એને શેકવામાં આવશે. આ તમે જોઈ શકો છો સ્ટીલના 2 ટોપ છે એ મોહનથાળના લોટના છે.
ના, અહીંયા એક વડીલ બેઠા છે, આપણે એને પૂછી કે કરિયાણાનો જે સ્ટોર રૂમ છે એ ક્યાં આવ્યો?
અંદર હું બતાવું, હાલો અંદર આવ્યું છે. આ બધી રીતનું કરિયાણું અહીંયા ગોઠવેલું છે, તમામ, હા, તમામ પ્રકારનું.
મતલબમાં બધા તમામ પ્રકારનું. તો મિત્રો, તમે જોઈ શકો છો આ ગોદડિયા બાપાના આશ્રમે આ સ્ટોર રૂમ છે, ત્યાં બધી જ પ્રકારનું કરિયાણું એમાં બધું જ આવી જાય, એ બધું અહીં આ રૂમની અંદર ગોઠવેલું છે અને અત્યારે અહીંથી જ ઉપયોગ કરવામાં આવે છે. સીતારામ. તો આ જે લોટ છે અત્યારે હવે અંદર નાખવામાં આવી રહ્યો છે બકડિયાની અંદર, અને હવે મોહનથાળ બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે અત્યારે. તો તમે જોઈ શકો છો અત્યારે આ જે મોહનથાળની જે ચાહણી છે અત્યારે ઉકળી ગઈ છે અને થોડી વારમાં જ અહીં મોહનથાળ બનાવવામાં આવશે. અને આ જે દાદા છે એ ખૂબ સરસ ચાહણી બનાવે છે એવું મેં સાંભળેલું છે. તમારે ગમે ત્યારે ચાહણી બનાવી તો આ દાદાને મળી શકો છો. તો મિત્રો, જોઈ શકો છો તમે આ બધા સ્વયંસેવકો છે, અત્યારે થોડા થોડા લાકડા લઈને આવે છે હાથમાં. મિત્રો, તમે જોઈ શકો છો સામે જે બહેનો છે એ રોટલી બનાવી રહ્યા છે અને અમુક વડીલો પણ એમની સાથે છે. ખૂબ સરસ મજાની રોટલી બની રહી છે, આપણે વિડીયોમાં જોઈ શકીએ છીએ. હું તમને થોડો નજીક જઈને બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો આ જે રોટલી બની રહી છે એ પણ કાલે પ્રસાદીમાં દેવામાં આવશે. ખૂબ સરસ મજાની રોટલી બનાવી રહ્યા છે આ બધા બહેનો, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને એક નાની બેબી પણ એમની સાથે કામ કરી રહી છે.
તો આ બધી રોટલી પણ આવતીકાલે પ્રસાદીમાં દેવામાં આવશે. હવે આ બકડિયાને ઉતારી લેવામાં આવ્યું છે અને હવે આગળ થોડી વાર પછી આ જે મોહનથાળ છે એને ચોકીમાં નાખી દેવામાં આવશે. હવે આની અંદર થોડું દૂધ નાખવામાં આવશે. તમે જોઈ શકો છો વિડીયોમાં દાદા છે દૂધ નાખે છે. સીતારામ સીતારામ બધાને સીતારામ, બધા સીતારામ સીતારામ બોલતા જાય છે. ને આ જો આપણે ભગવાનનું નામ લીધું ત્યારે આ ભાઈ પ્રસાદી લઈને આવ્યા. સીતારામ. આ શું નાખ્યું તમે? એલચી. મિત્રો, આમાં એલચી પણ નાખી દેવામાં આવી છે. આ સરસ મજાની સુગંધ આવી રહી છે. અત્યારે તમે જોઈ શકો છો અહીં જે મહંત છે રામવાડી ગોદડિયા બાપુ આશ્રમના જે મહંત છે અત્યારે ભોજનાલયમાં એક આટો મારવા માટે આવ્યા છે. બાપુ સીતારામ. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે જે આ બકડિયાની અંદર જે મોહનથાળ અત્યારે જે ગરમ હતો અત્યારે ઠરી ગયો છે અને અત્યારે આ ચોકીની અંદર નાખવામાં આવી રહ્યો છે અને એકદમ ઠરી જાય પછી આના નાના નાના ટુકડા કરી અને ડીશની અંદર રાખી અને કાઉન્ટર ઉપર રાખી દેવામાં આવશે પ્રસાદ રૂપે દેવા માટે. આ બીજી ચોકી અત્યારે ભરાઈ રહી છે અને બધા ભાવિ ભક્તો અહીં સેવા કરવા બેઠા છે. અને આ જે મોહનથાળ છે એ કાલે પ્રસાદ રૂપે બપોરે બધા ભાવિ ભક્તોને પ્રસાદ રૂપે ત્યાં દેવામાં આવશે. અને આ બીજી ચોકી છે એ પણ અત્યારે જઈ રહી છે આમ આગળ, જ્યાં ઓલી પહેલી ચોકી મેકીને ત્યાં. અને આ બીજી ચોકી પણ અહીં મેકી દેવામાં આવી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો આ દાદા છે અત્યારે, આ કેટલી વારમાં પછી આ કડક થઈ જાય? સવારે સવારે રેડી.
તો આ મોહનથાળ છે અત્યારે ચોકીમાં નાખી દેવામાં આવ્યો છે અને આ સવારમાં એકદમ ઠરી જાય ને ત્યારે એના નાના નાના ટુકડા કરી અને ડીશમાં નાખી અને કાઉન્ટર ઉપર મોકલી દેવામાં આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ અત્યારે ત્રીજી ચોકી પણ અહીં લાવવામાં આવી છે, કારણ કે કાલે આ લાડવા અને મોહનથાળની મુખ્ય પ્રસાદી રહી છે કાલે બપોરે. તો મિત્રો, આ અત્યારે મોહનથાળ બની ગયો છે અને સવારમાં આના ટુકડા કરવામાં આવશે. આ અત્યારે ગરમા ગરમ છે. અત્યારે 4 ચોકીમાં આ મોહનથાળ તૈયાર કરવામાં આવ્યો છે અને કાલે આ પ્રસાદી રૂપે બધા ભાવિ ભક્તોને આપવામાં આવશે કાલે બપોરે. તો આ તમે જુઓ, અત્યારે આ
હા રહી ગઈ.
દાદા છે અત્યારે એ આ દાદાના રાજુભાઈ અને આ બધા અત્યારે ગાંઠિયાનો લોટ બાંધી રહ્યા છે. ફર્સ્ટ ક્લાસ ગાંઠિયા બનાવવાના છે.
આટલા માટે ન લ્યો. નાખો નાખો,
પાણી નાખવાનું કહે છે ઓલા દાદા, પાણી નાખો ભાઈ, પાણી નાખો.
પાણી નાખો નાખો. આ ક્વોલિટી થઈ ને ભાઈ.
આ તમે કેટલા વર્ષ ગાંઠિયા બનાવો? નરેન્દ્ર
ગાંઠિયા બનાવવાનું કેટલા વર્ષ થયા?
બધા હવાય.
નાખો ને થોડું.
હવે તમે જોઈ શકો છો, આ લોટના સુંડા સુંડા કાઢી રહ્યા છે આ દાદા.
ઊંડા કાઢી નાખ્યા.
હા, તમે વાડીએ ક્યારે ગાંઠિયા બનાવ્યા કે નહીં? આવા
અરે વાડીએ તો હો ફેરું બનાવ્યા.
100 ફેરી બનાવ્યા.
બસ એ બસ બસ બસ.
આ દાદાએ 100 વખત વાડીએ ગાંઠિયા બનાવેલા છે. તો આ દાદા અત્યારે ગાંઠિયા બનાવવામાં પાયલોટ છે. તમારે ગમે ત્યારે ગાંઠિયા બનાવવા હોય તો આ દાદાને મળવાનું અહીંયા.
પાણી ખાતું પૂછ્યા વગરનું આખી જવો
એને પાણી બહુ જોઈએ પાછું.
ભાઈ, હજી તમે ગોળો તો ખરા છે, આગળ નકલજો.
હવે નો નખવી કેમ?
અત્યારે
નો નખવી.
આ ગાંઠિયાનો લોટ અત્યારે જો મળી રહ્યા છે આ.
તો કોરો નીકળશે.
ને કાલે સવારે ગાંઠિયાની પણ ખૂબ સરસ મજાની પ્રસાદી.
જોઈ શકો છો, આ જે ગાંઠિયાનો લોટ હતો, હવે આ મશીનની અંદર નાખવામાં આવશે અને એમાંથી જ અત્યારે ગાંઠિયા બનાવવામાં આવશે થોડી વારમાં. જો આ ગાંઠિયાનો લોટ અત્યારે ચોકીમાં પડ્યો છે, એ થોડી વાર પછી મશીનની અંદર નાખવામાં આવશે અને એમાંથી ગાંઠિયા બનશે. તમે વિડીયો ચાલુ રાખજો.
શેમાં બાબા અંદર?
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ લોટનો પીંડો વાળી અને આ મશીન છે એની અંદર નાખવામાં આવશે. જો આ મશીન છે એની અંદર આ લોટનો પીંડો ફિટ કરી દીધો છે અત્યારે, અને થોડીક વાર પછી આ મશીન ઊંચું કરી અને બકડિયાની ઉપર રાખવામાં આવશે અને આ મશીનની અંદરથી ગાંઠિયા નીકળશે. તો તમે જોઈ શકો છો, અત્યારે મશીનમાં કેટલી સ્પીડથી જુઓ તમે ગાંઠિયા બની પણ ગયા. આ ગાંઠિયા તૈયાર પણ થઈ ગયા જુઓ. અને આ ગાંઠિયા પછી અહીં તપેલા મોટો ટોપ છે, તમે જોઈ શકો એની સાઈઝ કેવડી છે જુઓ તમે ટોપની. અને આ જે રસોઈ બનાવે છે હરેશભાઈ રસોઈયા છે, એ ખૂબ જ સરસ મજાની રસોઈ બનાવે છે અને ધીરુભાઈ ગજેરા પણ એમની સાથે છે. અને સાથે સાથે ઘનશ્યામભાઈ ઠુમરની સેવા પણ ખૂબ જ અદ્ભુત છે. અને બીજા સ્વયંસેવક ભાઈઓ પણ ખૂબ જ અદ્ભુત સેવા આપી રહ્યા છે અત્યારે ગોદડિયા બાપાના આશ્રમમાં. મિત્રો, આપણે જોઈ રહ્યા હતા ગોદડિયા બાપા આશ્રમમાં બની રહેલો પ્રસાદ, જેમાં મેં તમને બતાવ્યા મોતીચૂર લાડવા, ગાંઠિયા અને મોહનથાળ. તો મિત્રો, આવી અવનવી વિડીયો જોવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. તો મિત્રો, હવે મળીશું કાંઈક નવી વિડીયોમાં. ત્યાં સુધી બધાને સીતારામ, જય હિન્દ, જય ભારત.